રાધનપુર શહેરના મધ્ય આવેલ શેઠ કેબી હાઇસ્કૂલ ખાતે ઇતર પ્રવૃત્તિ તાસ અંતર્ગત કાવ્ય પઠનનું આયોજન કરાયું હતું, જે માધ્યમ અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓ સહિત સ્ટાફ મિત્રો દ્વારા ઇતર પ્રવૃત્તિ તાસ અંતર્ગત કાવ્ય પઠનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓ તથા સ્ટાફ મિત્રો દ્વારા પણ અલગ અલગ પ્રકારના વિષય વાઇઝ અલગ અલગ પ્રકારના કાવ્યનું ભાવપૂર્ણ રીતે પઠન કરવામાં આવ્યું હતું. કાવ્ય પઠન પ્રવૃત્તિએ પ્રથમવાર જ થતી હોય ખૂબ જ ઉત્સાહથી વિદ્યાર્થીઓએ જાહેર સભામાં પોતાના મનપસંદ કાવ્યનું ભાવપૂર્ણ રીતે પઠન કર્યું હતું. સાથે સાથે સ્ટાફ મિત્રોએ પણ વિષયવાર ભાષા શિક્ષક મિત્રોએ પ્રેરણાત્મક ઉદાહરણ પૂરું પાડ્યું હતું. યોજાયેલ કાર્યક્રમનું સંચાલન વીએસ શ્રીમાળી દ્વારા કરવામાં આવ્યું અને કાર્યક્રમના અંતે શાળાના આચાર્ય એન.એલ. ઓઝા દ્વારા સમગ્ર વિદ્યાર્થી મિત્રોને અભિનંદન આપી તેમજ સ્ટાફ મિત્રોની કામગીરી અને ભૂમિકાને બિરદાવવા સમગ્ર કાર્યક્રમ સફળ બન્યો હતો. Bureau report, Anil Ramanuj, Radhanpur.